જસદણ તાલુકાના વીરપર, રાણીપર, રણજીતગઢ, બોધરાવાદર, અધ્યા, રાજાવડલા સહિત 7 ગામમાં છેલ્લા 30 વર્ષથી એસટી બસ આવતી નથી, જેથી કારણે વિદ્યાર્થીઓને અધવચ્ચેથી અભ્યાસ છોડી દેવો પડે છે. જસદણના 7 ગામમાં 30 વર્ષથી એસટી બસમાં આવતી નથી, જ્યારે ખાનગી વાહન ચાલકો મજબૂરીનો લાભ લઈ ઊંચા ભાડા વસૂલે છે. આ પ્રકારની રજૂઆત જિલ્લા પંચાયતના વિરોધ પક્ષ નેતા મનસુખભાઈ સાકરિયા એસટી નિગમમાં કરી છે. વિરોધ પક્ષના નેતા મનસુખ સાકરિયાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે એક તો ગ્રામ્ય વિસ્તારમાં માધ્યમિક શાળા નથી, એટલે ફરજિયાત તેઓના મોટા શહેરોમાં અભ્યાસ કરવા માટે જવું પડે છે, જે માટે રોજ તેઓ અપડાઉન કરે છે. પરંતુ ગામની અંદર એસટી બસ છેલ્લા 30 વર્ષથી આવતી નથી, જેને કારણે વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં જવું પડે છે અથવા તો લાંબુ અંતર પગપાળા દ્વારા કાપવું પડે છે.
ધોરણમાં ભણતી હતી અને બસના કારણે અભ્યાસ છોડવો પડ્યો.
શું કેટલા સમયથી બસ નથી જોઈ આપ?
હું કેટલાય વર્ષોથી બસ નથી જોઈ.
અને અમારે ત્યાં બસ આવતી નથી અને અમે વાહન બાંધ્યું છે પણ એ પણ ટાઈમે આવતું નથી. અમારા ગામના રોડ રસ્તા પણ હવે તો ખરાબ થઈ ગયા છે, જેથી અમારે ખૂબ જ મુશ્કેલી પડે છે. અને અમે અમારા ગામમાં કેટલાય વર્ષોથી બસ જોઈ જ નથી. અમારી સાથે કેટલાય વિદ્યાર્થીઓ ભણતા જેને વાહનનો પ્રોબ્લેમ એના ઘરેથી ભણવાનું બંધ કરાવી દીધું છે. તો સરકારને અમે એ જ માંગણી કરશું કે અમારા ગામમાં પણ બસ આવે, જેથી અમારી સાથે ભણતા વિદ્યાર્થીઓ પણ ફરીથી અભ્યાસ કરી શકે.
મારી જિલ્લા પંચાયતની અંદર 7 ગામ એવા હજુ છે કે ત્યાં આજે આજ સુધી એસટી બસના દર્શન થયેલા નથી. મારે આપના માધ્યમથી સરકારમાં તમામ બેઠેલા ધારાસભ્યો, સંસદ સભ્યો અને ગુજરાતની સરકારને એવી રજૂઆત છે કે ભાઈ આ ગામ છે એ શું પાકિસ્તાનમાં આવે છે? આ ગામડાઓની ખેડૂત છે, આ ગામની જનતાઓ છે એ મહા મહેનતે પરસેવો પાડી કપાસ પકાવે છે, મગફળી પકાવે છે, સોયાબીન પકાવે છે અને 1 લાખના બિલમાં 5,000 રૂપિયાનો સરકારને છે ટેક્સ ભરે છે. તો આ જનતાને પ્રાથમિક સુવિધાઓ છે એ મળવી જોઈએ, તો એની જગ્યાએ છે બસની સુવિધાઓ નથી.
અમારા ગામની અંદર જો બસની સગવડતા નથી, છોકરાઓને બહાર ગામ ભણવા જવું હોય ભણી શકતા નથી. અને એ બાળકો એવા હોશિયાર છે કે જેને તમે ન પૂછો વાત, કલેક્ટર બની જાય, મોટા ડોક્ટર બની જાય અને પોલીસ બને, તલાટી મંત્રી બને, ગામનો મોટો આગેવાન બને, મોટો સરપંચ થઈને ગામનો વિકાસ કરીએ કે એવા છોકરા અત્યારે અમારે ભણતર છોડીને ખેતીમાં લાગી ગયા છે. એસટીની સગવડતા નથી.
બસની સુવિધા નહીં મળવાને કારણે અત્યાર સુધી અનેક વિદ્યાર્થીઓએ અધવચ્ચેથી અભ્યાસ છોડી દીધો છે, જેને કારણે તેઓનું ભવિષ્ય પણ અંધકારમય બને છે. જ્યારે ગામના લોકોને ખરીદી માટે, સારવાર લેવા માટે કે અન્ય કોઈ વ્યવહારિક કામકાજ માટે બહારગામ જવાનું થાય ત્યારે તેઓને ઊંચા ભાડા ફરજિયાત ચૂકવવા પડે છે. આ ઊંચા ભાડા તેઓને પોસાતા પણ નથી. આ ઉપરાંત આ ગામમાં માળખાકીય સુવિધાઓનો અભાવ છે. કરિયાણા, કાપડની દુકાનો નથી. ખેતીવાડીના સાધનો લેવા માટે ખેડૂતોને શહેરમાં જવું પડે છે, તેઓને તકલીફનો સામનો કરવો પડે છે. જસદણ પંથક અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ઇમિટેશન ઉદ્યોગ થકી લોકો સૌથી મોટું રોજીરોટી મેળવે છે.
આજે મને રજૂઆત મનસુખભાઈ સાકરિયા છે, એમણે આ રજૂઆત કરેલી છે, બરાબર, લેખિતમાં આપેલું છે કે આ ભાડલા વિસ્તારના 5-7 ગામ છે તેમાં છેલ્લા 30 વર્ષથી બસ નથી આવતી એવી. તો એ રજૂઆતને ધ્યાને લઈ અને અમે આ આગામી ઓલા શેડ્યુલ વિસ્તરણ કરશું, એમાં સમાવેશ કરવાનો પ્રયત્ન કરશું. આ રજૂઆત છે એ હું રાજકોટ વિભાગીય કચેરી ખાતે મોકલી આપીશ ને ત્યાંથી અમારા ઓફિસરો જે છે એ આ શેડ્યુલનો જે સમાવેશ કરી દેશે એટલે અમે બસ ચાલુ કરી દેશું.
ઇમિટેશન માટે રો મટીરિયલ શહેરમાંથી લાવવું પડે છે અને ત્યાં પણ મજૂરી કામ કરાવવું પડે છે. આથી તે લેવા મૂકવામાં પણ શહેર સુધી જવું પડે છે. પરંતુ ગામથી શહેર કેવી રીતે જવું અને શહેરથી ગામમાં કેવી રીતે આવવું એ એક સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે અહીં બસ આવતી નથી. આ ગામમાં લોકોની સમસ્યાને ધ્યાનમાં લઈ તાત્કાલિક ધોરણે એસટી બસની સુવિધા શરૂ કરવામાં આવે તેવી માંગણી છે. જો એસટી બસમાં વિસ્તારમાં શરૂ નહીં થાય તો આગામી દિવસોમાં આંદોલન હાથ ધરવા માટેની ચીમકી પણ ઉચ્ચારી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.